નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. છેલ્લા ચોવીસ કલાકમાં અમેરિકામાં ત્રણ મોટા હુમલા થયા છે. હુમલા આતંકી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમેરિકામાં ત્રણ મોટા હુમલા થયા છે. ગઈકાલે ન્યૂ ઓર્લિયન્સમાં ન્યૂ યર સેલિબ્રેશન કરવા ભેગા થયેલા લોકો ટ્રક ચાલકે કચડી નાખ્યા હતા, જેમાં પંદરના મોત થયા છે, અનેક લોકો ઘાયલ થયા છે. તેના થોડા જ કલાકો પછી લાસ વેગાસમાં ડોનાલ્ડ ટ્રમ્પની ઇન્ટરનેશનલ હોટેલની બહાર જ ટેસ્લાના સાયબર ટ્રકમાં બ્લાસ્ટ થયો હતો, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે અને અનેક લોકો ઘાયલ થયા હતા. તો આ ઘટના બની તેની થોડી વાર પછી જ વધુ એક મોટા હુમલાના સમાચાર આવતા જ અમેરિકા ધ્રુજી ઉઠ્યું છે. ન્યૂયોર્કમાં એક નાઇટ ક્લબમાં માસ ફાયરિંગ થયું છે, જેમાં અગિયાર લોકોને ગોળી વાગી છે. તો અમેરિકામાં ચોવીસ કલાકમાં બેક ટુ બેક હુમલા થતા આ ઘટનાઓ પાછળ આતંકવાદી કનેક્શન છે કે કેમ તે અંગે પણ તપાસ કરવામાં આવશે. પહેલી જાન્યુઆરી અમેરિકાના લુઇસિયાના રાજ્યના ન્યૂ ઓર્લિયન્સ શહેરમાં એક વ્યક્તિએ નવા વર્ષની ઉજવણી કરી રહેલા લોકો ઉપર પિકઅપ ટ્રક ચડાવી દીધી હતી. આમાં પંદર વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જ્યારે ડઝન બંધ લોકો ઘાયલ થયા છે. તો આ ઘટના ભારતીય સમય અનુસાર બપોરે ત્રણ વાગે બની હતી. આ સમય ન્યૂ ઓર્લિયન્સમાં રાતના ત્રણ પંદર વાગ્યા હતા. શહેરની સૌથી વ્યસ્ત બોર્બન સ્ટ્રીટ ઉપર હજારો લોકો ઉજવણી કરી રહ્યા હતા. અચાનક એક વાહન ભીડને કચડી અને આગળ વધ્યું હતું. આ પછી હુમલાખોર પિકઅપ ટ્રકમાંથી બહાર આવ્યો, લોકો ઉપર ફાયરિંગ પણ શરૂ કરી દીધું. જવાબી કાર્યવાહીમાં પોલીસે પણ ગોળીબાર કર્યો, જેમાં હુમલાખોર માર્યો ગયો, જેમાં બે પોલીસકર્મી પણ ઘાયલ થયા છે.